હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મગફળીના ક્ષેત્રમાં. તો જો આપણે આ કરી છે મગફળી, અને તમે મગફળી કરી છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી કરજો મિત્રો. તો જો આ છે આપણી મગફળી, સમથિંગ ગણો ને કે એક મહિનો અને અઠ્યાવીસ અઠ્યાવીસ દિવસની આ મગફળી છે, બરાબર છે. આમાં જો એક મહિનું મિની ટ્રેક્ટર આવે એનાથી ખરપેલી છે, અને બીજું એક વયનું જે અંદર નેદામણ થયો હતો એ કાઢેલું છે મિત્રો. તો જુઓ મિત્રો કેવી મગફળી છે, બરોબર. અને બીજી વસ્તુ કે આમાં ઈધું ઉતારતી હતી થોડું, તો એના માટે જે વીસ ટકા અને એનાથી ભારી એક દવા આવે છે બીજી, એ પાંચ ટકા કરીને આવે છે. તો એ દવાને વરસાદ હતો એટલે પાણી કંઈ મૂકવાની અંદર હતું નહીં, તો એને આપણે લાવી અને રેતીમાં મિક્સ કરી અને ખાતરની જેમ પોખી નાખી છે. તે વરસાદ થયો તો કમ્પ્લીટ એ પણ ઈધું ઉતરતી બંધ થઈ ગયું છે હવે. તો મિત્રો તમને બતાવું કે ઈધું કેવી રીતના ઉતારતી. તો જો મિત્રો, આ છે આપણે જો આ ઈધું કાઢેલી છે, જુઓ મિત્રો. આની અંદર આપણું બેસતું તો જુઓ જ્યાંથી જુઓ મિત્રો એ આ ઈધું કાઢ્યું છે. તો આવી રીતના ઈધું ખાઈ જતી મિત્રો. તો આ કાધેલી ઈધું છે છતાં પણ જો અને આટલા બધા પોપો માથે બેઠા છે. તો મિત્રો કેવી છે મગફળી તે કોમેન્ટ કરી દો. બીજી વસ્તુ મિત્રો કે આપણે અહીંયા તો નથી ઉપયોગ કરતા એટલો, બરોબર છે, પણ મેં ટ્રાય માટે થોડો ઉપયોગ કર્યો છે કે મગફળીને અત્યારે તો લેટ થઈ ગયું, પણ જો તમારે દોઢ મહિનો જેવું થાય અને જો મગફળીને જો ઉપર તમે જે લોખંડનું કે કોઈ પણ થોડું માપનું વજનવાળું જો વસ્તુ હોય એ ફેરવો તો એનાથી જે ઉપરનો વિકાસ છે તે ઓછો કરે અને જે મગફળીના હુયા છે તે જમીનમાં વધારે જાય છે, તો એનાથી મગફળી છે એનું ઉત્પાદન વધારે મળે. તો જો મિત્રો થોડીક મેં મગફળી માથે બેરલ ફેરવેલું છે. તો જો મિત્રો આ જે છે તે મગફળીનો આખો પટ્ટો છે, બરોબર. તો જો તમને બતાવું મિત્રો, જો આ મગફળીને મિત્રો ફેરવી લે તો જુઓ આવી રીતે મગફળી અંદર દબાઈ જાય તો જે આ હુયા છે તે આરામથી અંદર જમીનમાં જઈ શકે, બરોબર. તો એનાથી શું થાય કે જેમ માથે વજનવાળું વસ્તુ ફેરવવાથી જો આખી મગફળી પથરાઈ જાય છે, બરોબર. જે કે આ જમીનમાં જે ગેપ પડે એ ગેપ ના રહે અને એનાથી હુયા વધારે અંદર બેસે છે, એટલે ઉત્પાદન વધારે મળે છે મિત્રો.
જો આ બેરલ ફેરવ્યા વગરની છે મગફળી. તો જો છેક આનો જે હુયો છે તે છેક આ ઉપર સુધી આવે છે, બરોબર છે. તો એને અને જો જમીનને કેટલો ગેપ પડે છે મિત્રો. તો આ જ્યારે મિત્રો હજી મોટો થાય, બરોબર, ત્યારે આ નમે અને અંદર હુયો જાય છે, તો એનાથી જે ગ્રોથ વધારે હોય એટલે જલ્દીથી હુયો અંદર બેસતો નથી, બરોબર છે મિત્રો. તો એનાથી ઉત્પાદન પણ ઓછું મળે છે. અને આવી રીતના જો દબાઈ જાય તો માથે જો ફેરવવાથી, તો એનાથી શું છે કે હુયો જો તરત અંદર બેસી જાય છે, તો ઉત્પાદન આપણને ખેડૂત મિત્રોને ઘણું મળે છે. અને એનાથી બીજો પણ ફાયદો થાય છે કે જે અંદર જીવાત બીજી નાના મોટી હોય તો એ જીવાત પણ મરી જાય છે, જેથી કરીને મગફળીને બહુ આમ સરળ થઈ જાય છે. તો જુઓ મિત્રો, આ લાઈન તમે દેખો છો. જો મિત્રો, આના માથે બેરલ ફેરવેલું છે મિત્રો. તો જો, તો આવી રીતના મગફળી દબાઈ જાય. જો નાની હોય દોઢ એક મહિનાની અને તમે ફેરવો તો વધારે સરળ પડશે અને ઉત્પાદન વધારે ઝડપી મળશે, બરોબર છે મિત્રો. તો આ છે આપણી મગફળી. તો કેવી છે મગફળી મિત્રો તે જરૂરથી અંદર કોમેન્ટ કરજો. અને અમારો જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આવા ને આવા વિડીયો જોવા માટે બેલની ઘંટી આવે છે એ દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોની માહિતી તમને મળે. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને, જય જવાન જય કિસાન.